કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટીંબા ગામની સીમમાં આવેલ નવી ગિરનારી ફળિયામાંથી ગાંજાના જથ્થા સાથે એક ઇસમ પકડી પાડતી સુરત ગ્રામ્ય એસ ઓ જી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી પ્રેમવીરસિંહ નાઉ તરફથી સુરત ગ્રામ્ય જિલ્લામાં નાર્કોટિક્સની બંદીને નેસ્તનાબૂદ કરવા માટે અને નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ તથા પોલીસ અધિક્ષક સુરત ગ્રામ્ય શ્રી હિતેશ જોયસર નાઉના માર્ગદર્શન હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લામાં નાર્કોટિક્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને Stand Strong Against Drugs campaign હેઠળ કામગીરી કરવા સૂચના આપ- આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજીના શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી ઈશરાણી નાઓની સૂચના તથા સુપરવિઝન હેઠળ એસઓજી શાખાના માણસોની ટીમો પાડી ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈકાલ તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ એસઓજી શાખાના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ગિરિજ ગિરિરાજભાઈ અશોકસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ નાઓને ખાનગી રાહે મળેલ બાતમી આધારે મોજે કામરેજ તાલુકાના ટીંબા ગામમાં આવેલ નવી ગિરનારી ફળિયામાંથી તેના મકાનમાંથી એક ઈસમ જયેશભાઈ ઉર્ફે શૈલેષ પ્રભુભાઈ પરમાર, ઉંમર વર્ષ સત્તાવીસ, હાલ રહેવાસી નવી ગિરનાર ફળિયું, ટીંબા ગામ, તાલુકો કામરેજ, જિલ્લા સુરત, મૂળ રહેઠાણ તળપદા કોળીની વાડીની બાજુમાં રતનપુર ગામ તથા તારીખ તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગરની ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટના માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડી પાડેલ છે, જેના પાસેથી ગાંજાનું કુલ કિંમત ઝીરો પોઈન્ટ પાંચસો ચોસઠ કિલોગ્રામ, કુલ કિંમત રૂપિયા છસો ચાલીસ, મોબાઈલ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, રોકડા રૂપિયા બસો મળી કુલ રૂપિયા દસ હજાર આઠસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.